શક્તિપીઠ અંબાજી ખાતે શ્રી શક્તિ સેવા કેન્દ્ર છાત્રાલય અને સ્પોર્ટ એકેડમીના પ્રાંગણમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ. પાંચમી જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ. એક સ્વસ્થ પર્યાવરણમાં એક સ્વસ્થ મનુષ્યનો વિકાસ થાય છે. પર્યાવરણને સ્વચ્છ રાખવું આપણી પ્રાથમિક જવાબદારી છે. પર્યાવરણની સીધી અસર આપણા જીવન પર પડે છે, પરંતુ આજના સમયમાં ઝડપથી ભાગતા મનુષ્યએ પર્યાવરણને ખતરામાં મૂકી દીધું છે. દુનિયાને આ ખતરાથી માહિતગાર કરવા માટે તથા લોકોને પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવા માટે દર વર્ષે પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસે ઉજવણી કરવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લામાં દિન પ્રતિદિન વૃક્ષોનું નિકંદન થઈ રહ્યું છે, જેના કારણે ગરમીમાં પણ વધારો થઈ રહ્યો છે. પાંચમી જૂન પર્યાવરણ દિવસ નિમિત્તે શક્તિપીઠ અંબાજી ખાતે આવેલ શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. શ્રી શક્તિ સેવા કેન્દ્ર છાત્રાલય અને સ્પોર્ટ એકેડમીના પ્રાંગણમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરી વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. વૃક્ષારોપણ કર્યા બાદ દરેક બાળક વૃક્ષની જાળવણી કરશે અને બીજા વૃક્ષો પણ વાવશે એવી શપથ પણ લેવામાં આવી હતી. શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ પચીસમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસથી શરૂ કરીને છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી એમ એકાવન દિવસ સુધી દસ હજાર વૃક્ષોનું વાવેતર કરશે તેવું પણ આહ્વાન કરવામાં આવ્યું છે. અંબાજી આસપાસ વિસ્તારમાં દસ હજાર વૃક્ષોનું વૃક્ષારોપણ કરવાનો સંકલ્પ પણ લીધો છે. આ સંકલ્પનો ઉદ્દેશ વૃક્ષોની જતનથી વૃક્ષારોપણનું જે ઉમદા કાર્ય છે, જે હેતુને શુદ્ધ કરવા માટે વર્તમાન સમયમાં દરેક નાગરિક વૃક્ષારોપણ કરે, ઓછામાં ઓછું એક વૃક્ષ વાવે, તેનો ઉછેર કરે તો પણ હરિત ક્રાંતિ સર્જાઈ શકે છે. Umesh Panchal, U R News Network, Ambaji.